ડભોઈથી ડભોઈ વડોદરા રાજ્ય ધોરીમાર્ગ વચ્ચે આવેલા તાલુકાના પલાસવાડા રેલવે ફાટક પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા કાર રોડની સાઈડ ઝાડ સાથે અથડાઈ માર્ગની બાજુમાં ઉતરી જતા કારમાં લાગી છે એકાએક આગ. કારમાં સવાર બે વ્યક્તિ સમય સૂચકતા વાપરી બહાર નીકળી જતા બાદ બચાવ. વડોદરા ફાયર ફાઇટરે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો. પરિણામે કાર બળીને ખાખ થઈ ગઈ છે. આગમાં કાર અકસ્માતની ઘટનાના કારણે ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. બે કિલોમીટર સુધી ટ્રાફિક જામ થતાં વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. પોલીસે ઘટના પહોંચી ટ્રાફિક હળવો કરવા સાથેની કાર્યવાહી હાથ ધરી હતી. ડભોઈ તાલુકાના પલાસવાડા ગામ પાસે આવેલી રેલવે ફાટક પાસે કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર રોડની સાઈડ પર આવેલા ઝાડ સાથે અથડાતા સર્જાયેલા અકસ્માતમાં કારમાં એકાએક આગ લાગતા સમયસર બે વ્યક્તિ કારની બહાર નીકળી જતા આબાદ બચાવ થવા પામ્યો હતો. જ્યારે કે આગમાં ભરભર બળતી કારને વડોદરા ફાયર ફાઇટર દ્વારા સમયસર આવી જઈ આગને કાબૂમાં મેળવી હતી. અકસ્માતના પગલે આશરે બે કિલોમીટર ઉપરાંત ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે તાત્કાલિક ધોરણે ટ્રાફિક હળવો કર્યો હતો અને બનાવ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી હતી. Reporter Fazal Raza Khatri, Karjan Sandesh news, Dabhoi.